અમદાવાદના odhavમાં રબારી વસાહતના મકાનોના demolation ને લઈને congress પ્રમુખ shaktisinhgohil, શૈલેષ પરમાર તેમજ હિંમતસિંહ પટેલ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. જ્યારે આ સમગ્ર મામલે એક પ્રેસ કોન્ફરન્સ કરી સરકાર સામે આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. જ્યારે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાડે રહેતા મકાનોમાં દલિત, રબારી, ક્ષત્રિય સમાજના લોકો વસે છે. આ લોકો કોઈ આતંકવાદી નથી. વર્ષોથી આ રિઝર્વ પ્લોટ પર બાંધકામ કરવામાં આવ્યા હતા અને તેઓ ત્યાં વસવાટ કરતા હતા. સુપ્રીમ કોર્ટે પણ આ મામલે કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરવાનું કહ્યું છે. ત્યારે વિકાસના કામો સાથે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે છે, છતાં કોઈ જ સુવિધાઓ આપવામાં નથી આવતી. તેમણે વધુમાં કહ્યું કે આ અમાનુષી પ્રવૃત્તિ સામે અમે અવાજ ઉઠાવીશું. ગરવા ગુજરાતી તરીકે આપણે બંગલામાં રહીને ગરીબના ઝૂંપડાવાળાનું દર્દ સમજવું જોઈએ. જ્યારે શક્તિસિંહ ગોહિલે વધુમાં જણાવ્યું હતું કે અધિકારીઓનું કહેવું છે કે સરકારના આદેશનું પાલન કરીએ છીએ, પરંતુ અનેક જગ્યાએ આવી demolation ની પ્રક્રિયા કરવામાં આવી રહી છે.
અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી. કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને. અદાણી ટાઉનશીપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશીપની માલિકી થઈ, એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે. સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આસિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે તો રહેઠાણ તોડતા પહેલાં પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ, કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે. આપો વૈકલ્પિક વ્યવસ્થા, પૂરતો સમય આપો, પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. કોઈ નોટિસ નહીં, કોઈકને એક દિવસની નોટિસ, કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે? ભગવાન માફ નહીં કરે તમને, મારે કહેવું છે. ભગવાનના નામે મત લો છો ને તમે, તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે.